So hello guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના અમારા નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાના મિત્રો, અત્યારે વાગી રહ્યા છે બપોરના અઢી અને અત્યારે આપણે માલ ચારવા જવાના છે ને. પેલા મિત્રો આની કંપની તમને હાલત દેખાડતો. એની પેલા જોઈ લ્યો, નારિયેળ આપણા વડા થઈ ગયા. હા, જોઈ લ્યો, બહુ જબરા થઈ ગયા હે. અને વરસાદે ભાઈ રાતે બાકાજી કી બોલાવી ને વાત જ ના પૂછો. બાકી જવા જોઈ લ્યો, મુની આપણે મીરા હે, જોઈ લ્યો. હાલો મિત્રો, આની તમને વાતાવરણ દેખાડતા અને પછી આપણે માલ ચારવા જવાનું છે, તો હું ને મારા પપ્પા જવાનું છે. હાલો કન્ટિન્યુ. બાકી આપણા કલેજા બલેજા છે ને હવે વયા ગયા હે મેં એની બીકથી, કારણ કે ભાઈ મેં આવતો હતો ને વાત જ ના પૂછો. હાલો મિત્રો, હવે આની કંપની હાલત જોઈ લઈએ અને પછી આપણા બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. બાકી મિત્રો, આજ આખી રાત છે ને વરસાદ વર્યો ને છે ને આ ભાબાનો ભર ને પાથરા ને જોવ તો બધું પલળી ગયું. તમે જોઈ શકો છો, બધું કારો પડી ગયું મિત્રો. હવે આ ખાતર જ સમજી લીધું, ખાતર ભરતા વડા ને ભાઈ પાણી પડ્યું ને બેસી ગયા, એવડા ભર થઈ ગયા પાથરા જેવડા લાગે મિત્રો. જો તો મિત્રો, બાકી મિત્રો હવે તો હાવ વાતાવરણ ચોખ્ખું થઈ ગયું, ઉઘાડ દઈ દીધો. હવે જોતો હજી આની કમતા હે થોડોક આ કારા કારા વાદળા દેખાઈ ગયો થોડા ખા, બાકી આમ બધું ક્લિયર વાતાવરણ થઈ ગયું. પણ મિત્રો ઓલું કે ને ભાવ ભજીને પછી નામી કરો તો હું આ એમ જ છે મિત્રો, ભાવ ભજીને હવે નામી વાતાવરણ થયું. હવે કામનું મિત્રો બધું પરલી બધું ખાતર તો થઈ ગયું. ફાઇનલી મિત્રો આપણે ભેહું લાઈન તો નીકળી ગયા, પણ જોઈ લ્યો મિત્રો, વરસાદ પડ્યો ને ખેતરમાં પાણી ભરાઈ ગયા, જોઈ લ્યો. અને પાથરા પડ્યા હે ખેતરમાં, જો પાણી ભરાઈ ગયા. એ તો મિત્રો જરાક ભેહા મળી ગઈ ને લઈને મારવા ગયા હતા. બાકી જવું મિત્રો ખુશ તો જાય એટલા ખેતરમાં એટલા વરસાદ પડ્યો લ્યો ને, કાયદેસર વાવણું થાય ને એવો વરસાદ છે. હાલો મિત્રો કન્ટિન્યુ.
શ્યામનું નામ ન્યા તો જળ.
કે દુનિયા આખી છે જેના ચરણમાં અને હરખ છે આજે અઢાર અઢાર વરણમાં, ત્યારે તુલસી સંગ જાશે. મારો સાયરી ઉતારી લીધી અને મારા પપ્પા જો માં ભાઈ ભેહું ધ્યાન રાખે અને આપણે મસ્ત મજાની સાયરી ઉતારી લીધી. તમે કહેતા મિત્રો મોર આવી રીતના કઈ રીતના થઈ ગયા, તો ભાઈ તમને ખબર ના હોય, અમારે મેં વરસાદ આવ્યો ને તો આ સાઈડ ભાઈ પાણી આવી ગયું, નાલી આવી ગઈ, તો ભાઈ એમાં જરીક ભીના કરી લીધા હે. બાકી ભાઈબંધ દોસ્તારો બધા આવ્યા હતા પાર્ટી કરવા, પાર્ટી સાર્ટી થઈ ગઈ રોજડાની. ઝૂમ કરીને દેખાડતો અને આપણે જઈએ હવે વાંજે ભેહુંનું ધ્યાન રાખી, બરોબર મિત્રો? બાકી મિત્રો આજે છે ને શ્યામ એટલે તુલસી શ્યામના વિવાહ હે ને, એટલે આપણે તુલસી શ્યામને ભાઈ સારી ઉતાર નાખીએ. બાકી જોઈ લ્યો મિત્રો, આ નાલી આખી જાય છે ફૂલે ફૂલ. જોઈ લ્યો, સારી કેવી લાગી છે કમેન્ટ કરી ના ભૂલતા, બરોબર મિત્રો? તો ફાઇનલી મિત્રો મસ્ત મજાની અત્યારે વાગી રહ્યા છે પાંચમાં દસની વાર છે, એટલે કે ચાર ને પચાસ થઈ ગઈ છે. તો અત્યારે દસ મિનિટ આપણે વહેલી જવા દીધી છે, કારણ કે ભેંસમાં થોડું થોડું ભરાઈ લીધું હોય ને, પ્લસમાં આ છે ને ખડમાં પાણી ભરાઈ ગયું ને ખડમાં હાય આવવા માંડ્યો હોય. અને અહીંથી થોડુંક અમારું ઘર પણ છેટું થાય છે, અહીંયા પૂછી જતા પાંચ વાગી ગયા. તો ચાલો આપણે મિત્રો ઘેર જઈને જ સીધા મળી ગયા, તો તમે બ્લોગને એન્જોય કરો. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ઘેર આવી ગયા ને આપણે અહીં બેઠા હે ને ભાઈ બદડી આવી ગઈ હોહરીમાં મીરુ.
મીરુ.
અમારા પપ્પા રમાડે ભાઈ જાહે ઘરમાં નથી જાવ લે. હા, ત્યાંથી ઢેકડા ના મારવા દો,
અહીંયાથી ના મારે.
ના પડી જાય. એને માને જોઈ છે. ઓ ઓ ઓ. સો ફાઇનલી મિત્રો મસ્ત મજાની સાંજ પડી ગઈ છે, જોઈ લ્યો. અને વરી વાદળ છાંયો થઈ ગયો અને મિત્રો બ્લોગ પૂરો કરી નાખો. આજનો બ્લોગ એટલું જ, મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. તો સુધી રામે રામ ડેરે જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પહેલાં મિત્રો તમે કયો ને વિડીયો તમારે યાર કંઈ પ્રશ્ન પૂછો તો નીચે કમેન્ટ કરી નાખો. પાંચ છ સબસ્ક્રાઈબર ઉપર કંઈ કયો એને વિડીયો આવી જશે. બાકી મિત્રો હવે હે ને કાલે એક ધમાકેદાર બ્લોગ મળ્યો. બાકી એની પહેલાં હે ને તમે ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ કરી ના ભૂલતા. પાંચ છ સબસ્ક્રાઈબરની હાવ નજીક હોય તો સબસ્ક્રાઈબ કરો, એક જિંદગી કમેન્ટ કરી નાખો અને લાઈક કરી નાખો. કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.